આર્યા ફોટા પાડ્યા મેં.
આજે આજે રાજકોટ ખાતે આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો.
અરે દો જણા હતા, દો જણા.
આઠથી દસ જણાની આવા આવા તત્વો ટોળકી આખી નીકળી છે રાજકોટ શહેરમાં અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવે છે. અત્યારે વિજય પ્લોટ ખાતે આવેલ રાજપાઉભાજી પાસે અકસ્માત સર્જેલ છે અને ભાગવાની કોશિશ કરેલ છે અને પબ્લિકે એને પકડી રાખ્યો છે, જે આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો.
બોલાવો પોલીસ વાળા, બોલાવો. કેવા હો?
જે નાના
કેવા દરબાર? કયા ઝાલા? કયું ગામ? કયું ગામ? ઝાલા દરબાર તો હું હો, ઓરિજિનલ ગરાસિયા હો. ઝાલા દરબાર કેવા દરબાર હો? બોલ સાચું ના હું પટો લઉં. કેવા દરબાર હો? હે
આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો તો આધાર કાર્ડ.
આપ
ઓરિજિનલ ગરાસિયા તો હું હો. હો
દીકરા આવા સાયલેન્સર આવા
દરબારના દીકરા આવા સાયલેન્સર રાખે હે?
નાના મવા સર્કલ નાના મવા સર્કલથી બધા આ લોકો આપ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો.
હો
બોલી જાય આપણું જીવ હોય. બીજાને કીચડ ઉડાડી તો કે બધાય નાખશે પછી તને. આમાં દરબાર નહીં નીકળ્યો ને હોરે હોરી નાખશે.
આખી ટોળકી છે અને એ
ઝાલા ઈ કે હવે ઝાલા દરબાર તો ઓરિજિનલ હું જો આઈડી બતાવું તને મારું. વાત કરે હે વાત. હું હે આવડે હે?
એકસો આઠને બોલાવવું ઉપર. આપ જોઈ રહ્યા છો કે ફોન કરતાની સાથે પોલીસ પણ હાજર થઈ ગઈ છે અને એકસો આઠ પણ હાજર થઈ ગઈ છે. જે આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો. ફૂલ સ્પીડમાં, ઓવર સ્પીડમાં આ આ લોકો આવતા હતા. આઠથી દસ જણાની આખી ટોળકી છે. અહીંયા બોમ્બે હોટલ પાસે અકસ્માત સર્જી નાસવાની તૈયારી હતી, ત્યાં જાગૃત નાગરિકે એકસો આઠને અને સો નંબરમાં ફોન કરી અને ઝડપાવી દીધા છે. જે આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો. પોલીસ તેમની કારીગીરી સુંદર મજાની કરી રહી છે. પાંચ મિનિટમાં પોલીસ હાજર થઈ ગઈ છે અને બીજા નંબરમાં કે એકસો આઠ પણ પાંચ નંબરમાં પાંચ મિનિટમાં પહોંચી ગઈ છે.
અરે આઠ દો જણા હે. એક અડિયા હતો, આર્ય આર્ય જો આર્ય ઓલો પાછળ ઉભો અને આર્યો સાહેબ એનું હોન્ડા.
હા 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 અને એકસો આઠ દ્વારા ભાઈને વધારે લાગેલું હોવાથી સારવાર માટે લઈ જઈ રહ્યા છે.
નામ શું છે ભાઈનું? નામ પૂછી લો. આખું નામ લખી લે ને. ક્યાં લાગ્યું કે રહીમભાઈ તમને? પગમાં પગમાં લાગેલું
ઈ ભાઈ એને એમ કે હજી કઈ થયું ને, પણ હજી વાર લાગશે તમને.
ગરમ
એ ભાઈ હજી
શું?
હા, લે જાઓ.
બોમ્બે હોટલ પાસે અકસ્માત સર્જાયેલ છે અને નંબર પ્લેટ પર વગરની પણ આ આવારા તત્વો દ્વારા જે રોમિયાગીરી કરવા નીકળ્યા છે, આ રિસ્કી આ નંબર પ્લેટ વગરની જે આપ ગાડી જોઈ રહ્યા છો એને અકસ્માત.